છે ને અહીંથી એટલામાંથી એક કટિંગ આપણે આપી દઈશું, એટલે સુધી બનાવવાનું. તો જો ઈંડું બતાવે છે ફાઇનલી એક. આપણે આવી રીતના કરીને છે ને તોડી નાખી. જો થઈ ગયું રેડી. ઘણા બધા આવ્યા છે. જો અહીંયા બે ત્રણ પેટી વધી છે આવડિયા. અને સિરાજી આવ્યું છે જો નાવા માટે. અત્યાર સુધી પેટીમાં હતું. હાલો, આવી રીતનું છે કે ખોખાનું જોવા. જો આની અંદર કબૂતર બેઠું છે. બધા છે ને ઓલમોસ્ટ કબૂતર અહીંયા બેઠા છે. બે પેટી છે બની ગઈ છે જો આવી રીતના. ચાલો મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં જ રહેવાનું. સ્વાગત છે બધાને ફરી એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આપણે યાર ઘણા સમયથી યાર વાત હતી કે આપણે નવી જે પેટી છે એ બનાવવાની છે. તો આજે ફાઇનલી આપણે છે ને બે ત્રણ પેટી છે નવી બનાવવાની છે. તો એના માટે આપણે સેટઅપની આ બાજુ જવું પડશે. તો એ બાજુ છે ને બે ત્રણ છે નવી પેટી બને એમ છે, તો એ બનાવી નાખ્યું આપણે. અને આવડો કબૂતર ભાઈ સાહેબ આવી ગયા છે અહીંયા. તો જો અમે નીચે ઉતરી છે. તો આપણે છે ને બે ત્રણ નવી પેટી છે એ બનાવવાની છે. તો હાલો અત્યારે આ સેટઅપને આપણે આ બાજુ એક સ્ટેન્ડ લગાવીએ અને જઈએ ઉપર, અને જે બે ત્રણ નવી પેટી બનાવે છે એ બનાવી. જે આપણે સેટઅપ બનાવ્યું છે ત્યારની આમને બંધ પડી છે, તો બને એમ છે તો બનાવી નાખીએ આપણે. તો હાલો આ બાજુ ટોટલ આપણે બે જ પેટી અત્યારે ખોલેલી છે, બાકી હજી છે ને બને એમ છે બે ત્રણ. તો હાલો આપણે ઉપર જઈએ અને બનાવવાની કોશિશ કરીએ. આવડે જે પાર્ટેશન છે એ લગાવવાનું છે એની અંદર, અને બે ખાના પાડવાના છે. અને હજી એક પણ બીજું ખાનું છે એ પડશે બીજી પેટીની અંદર સાઈડમાં. એક પેટી છે એની અંદર બે ખાના પડશે અને એક બીજી છે એની અંદર પણ એક છે અત્યારે અને એક પાડવું પડશે, એટલે ત્રણ પેટી આપણે બને એમ છે. તો હાલો આપણે બનાવવાની કોશિશ કરી. તો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહો. બાકી ચેનલ પર ન હોય યાર સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત મજાની એક કમેન્ટ કરી નાખજો. તો હાલો આપણે વિડીયોની અંદર આગળ વધીએ. અત્યારે આપણે આવી ગયા છે એ સેટઅપની ઉપર. તો તમને બતાવી દો કઈ પેટીની અંદર આપણે છે ને પેટી બનાવવાની છે એમ. તો આવડી રહી પેટી. તો આની અંદર આપણે છે ને બે ખાના બનાવવાના છે. હું થોડોક દૂરથી બતાવી દઉં. તો આજ છે એ પેટી. તો આને છે ને આપણે ઓલી બાજુ છે ને એની ગળે બે ખાના બનાવી નાખશું. તો વચ્ચે પાર્ટેશન લગાવવાનું છે અંદર, અને એક ખાનો અહીંયા આવશે અને એક અહીંયા આવશે. એ રીતના બે ખાના લગાડી દેવું. અને આ પણ એક પેટી છે, એમાં પણ આપણે એક પેટી બનાવી નાખશું, વચ્ચે એક પાર્ટેશન લગાવી દઈશું અને અહીંયા એક ખાનું પાડી નાખશું, એટલે ચાર પેટી આમાં પણ થઈ જશે ઉપરની લાઈનમાં. અને બાકી આ મૂકી બેઠા છે તો બંને કબૂતર. અને અહીંયા જો માળો આ વખતે આ બધું બનાવ્યું એવું લાગ્યું છે મને. તો આ છે ને અહીંયા ખાડો એને બનાવ્યો છે આ વખતે. તો અહીંયા કદાચ માળો એને બનાવવાનો પ્લાનિંગ લાગે છે. બાકી આ એક પેટી ખાલી જ છે, તો આને આપણે રહેવા દઈશું એક, તો કદાચ કામ આવે. તો હાલો મિત્રો, ધીમે ધીમે કાપવાની શરૂઆત કરી. તો આને છે ને પહેલાં અહીંયા ખાનું એક પાડી દીધું, તો આવડું હંધું છે ને ખોલવું પડશે. તો આનું હું પહેલાં ખોલી નાખું અને પછી ખાનું પાડીએ આપણે અહીંયા. તો આને છે ને લાઈન સી ખોલી નાખી આપણે, બાંધેલી છે થોડી ઘણી વોટરપ્રૂફ રહીને એટલા માટે. તો આને છે ને ખોલી નાખી અને પછી અહીંયા ખાનું આપણે બનાવવાનું છે એક, અને આ બાજુ પણ બનાવવાનું છે, તમને વાત કરી પ્રમાણે. તો આને કાઢી નાખવું થોડું ઘણું મુશ્કેલ પડે છે. તો હાલો જો નીકળી ગયું છે. તો અહીંયા આપણે ખાનું બનશે એક. મિત્રો આને કરી નાખો ચોખ્ખું. તો અહીંયા છે ને અહીંથી એટલામાંથી એક કટિંગ આપણે આપી દઈશું, એટલે સુધીમાં બનાવવાનું છે. આપણે એક કટિંગ કરી નાખીએ અહીંયા. તો આવી રીતની મારી પાસે કરવાથી છે નાનું એવું બટકું જડ્યું છે, બીજું કંઈ જડ્યું નહીં, એટલે આનાથી કામ ચલાવવું પડશે આપણે. ગ્રાઇન્ડર છે આપણે ચકડી, પણ અહીંયા છે ને ઠેઠ પોગશે નહીં એવું છે. અને એ બીજું ખાનું અહીંયા આવશે. તો આવી રીતના જો એટલા સુધી આવી જાય.
તો બે ખાના પાડી દઈએ. હાલો આપણે ફટાફટ. તો મિત્રો જો આવી રીતના આપણે છે ને કટિંગ કરી નાખ્યું છે. તો હવે છે ને આપણે આવી રીતના કરીને છે ને તોડી નાખી. જો થઈ ગયું રેડી એકદમ, ખાનું બની ગયું ને. તો આવી રીતના ખાનું બની ગયું છે. તો આપણે છે ને હજી બનાવવાનું છે આવી રીતના અહીંયા. તો સાઈડમાં હજી બનાવી નાખીએ આવી રીતના. હાલો, તો આવી રીતના એક ખાનું બન્યું છે. પછી વચ્ચે એક પાર્ટેશન લગાવી દઈએ એટલે બે પેટી બની જાય ખાના. તો હાલો આવડું આપણે છે ને હું કટિંગ કરી નાખું અહીંથી. તો હાલો કટિંગ કરીને પછી મળ્યા. તો જો મિત્રો આપણે બીજી પેટી પણ ફાઇનલ છે કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આની અંદર છે ને હવે આપણે પાર્ટેશન એક લગાડવાનું બાકી રહી ગયું છે. તો પાર્ટેશન લગાડી દઈએ હમણાં આપણે ફટાફટ. પછી તમને બતાવું કેવી રીતના લગાડીને પછી લાગે છે એમ પેટી. તો હાલો પાર્ટેશન લગાડીએ હવે આપણે. આપણે પાર્ટેશન છે રેડી કરેલું છે, પણ નીચે પડ્યું છે. તો હાલો ફટાફટ લઈ આવીએ અને આપણે પછી લગાડી દઈએ હવે. તો નીચે પડ્યું તમને બતાવી દઉં હમણાં. તો સામે રહ્યું છે એ તો પહેલાંથી જ મેં તૈયાર કરી નાખેલું હતું. તો જો આવી રીતનું છે, આ વચ્ચે લગાડવાનું છે આપણે. તો હાલો આને લેતો જઈએ આપણે. અને ઉપર જાવ તમને બતાવી દઉં આવી રીતના પેટી બતાવે છે નીચેથી. તો હાલો ઉપર જઈને હરખાઈ તમને બતાવું, અહીંથી બહુ ના બતાવતો હરખાઈ. તો હાલો જાય ઉપર હવે. ફાઇનલ આપણે સાહેબ પાર્ટેશન લાગ્યું છે અને બે પેટી છે બની ગઈ છે. જો આવી રીતના તો આ બે પેટી છે બની ગઈ છે આપણે. આવી રીતના કંઈક બની છે. જો કેવી લાગે કમેન્ટની અંદર જણાવી દેજો. આપણે સેમ ઓલી બાજુ છે એમ જ બની ગઈ છે આ બાજુ પણ. તો જો આવી રીતના બે પેટી બની ગઈ છે. તો અહીંયા હજી એક ખાનું બાકી છે, એની અંદર પણ આપણે બનાવવાની છે. પણ હવે જોઈએ અત્યારે બનાવી પછી બનાવીએ એમ. તો અત્યારે આ બે બની છે. તો એને એવું લાગે ને તો આની અંદર સેટ થઈ જાય ને પછી એવું લાગે તો ઘટશે તો આની અંદર પાછા એક લગાડવાનું છે જોડી. તો આ બે અત્યારે રહેવા દઈએ. હવે છે ને આપણે એક પેટી અહીંયા પણ બનાવી સાથે સાથે. તો અહીંયા બે બનાવી છે આપણે અને અહીંયા પણ એક બનાવી નાખી. હાલો તો અહીંયા છે ને આપણે વચ્ચે એક પાર્ટીશન લગાવવાનું છે અને બાકી એક અહીંયા ખાનું બનાવવાનું છે. તો હાલો બનાવીએ અને આપણે. જો મિત્રો અહીંયા પણ આપણે છે ને ખાનું પડી ગયું છે. તો આની અંદર આપણે પાર્ટીશન લગાવી દઈએ એક. તો હાલો આવી રીતનું છે કે ખોખાનું જોવા. તો મિત્રો આવડો છે ને એક પાર્ટીશન લગાડી દઈએ આપણે બીજો આમાં પણ. તો લઈ આવ્યા છીએ આપણે. તો હાલો ફટાફટ લગાડી દઉં આમાં. તો હાલો આની અંદર લગાડીને પછી પાછા મળી આને છે ને અંદર નાખી દઈએ પહેલાં આવી રીતના. પછી છે ને લગાડી દઈ વચ્ચે આપણે ઓલામાં લગાડીએ એની જોડે. તો આવી રીતના કંઈક જવા દઈએ અંદર. જો આવી રીતના લગાડવાનું છે. તો બે પેટી બની ગઈ ને તો થોડીક વારમાં. તો હાલો હું આ થોડોક છે ને વાળા છે બાંધી દઉં પછી મળી પાછા. મિત્રો તો આમાં પણ વચ્ચે છે ને પાર્ટીશન આપણે છે લગાડી દીધું છે. જો તો અહીંયા પણ બે પેટી બની ગઈ છે અને અહીંયા પણ બની ગઈ છે હવે. તો જો બંને બાજુ બે પેટી થઈ ગઈ છે હવે. તો ટોટલ આપણે ત્રણ પેટી વધી છે. તો અહીંયા એક હતી ત્યાં આવડિયા. તો આ છે ને હમથળ હતી આમ. તો એક વધી ગઈ છે અહીંયા આવડિયા અને અહીંયા બે ત્રણ પેટી વધી છે આવડિયા. ત્રણ જોડા હવે આપણે નવા લગાડશું આમાં. મિત્રો આપણે અહીંનું કામકાજ થઈ કમ્પ્લીટ થઈ ગયું છે. છત્રી એક બાકી છે, થોડી ઘણી તૂટવા માંડી છે. તો આપણે છે ને બનાવેલી જ છે, પણ હવે નવી ચડાવવાની બાકી છે. તો ચડાવી દઈશું ધીમે ધીમે. જો તૂટી ગઈ છે તો ઉપરથી ચડાવી દઈશું આ નવી એવું એક બધું આ છે ને બધું હેઠું ઉતારીને અહીંથી. તો આ નીચે ઉતારીને પછી લગાડી દઈશું. તો અત્યારે છે ને આપણે જઈ નીચે ને ઓલી બાજુ એક જોડી છે ને આ બાજુ લાવવાની છે. તો એટલા માટે ઓલી બાજુ એક પેટી છે ને આપણે બંધ કરી દઈએ, જેથી કરીને એ બાજુ છે ને કબૂતર આ બાજુ વી આવે. તો હાલો ઓલી બાજુ જઈએ ને એક પેટી છે બંધ કરી દઈએ હવે. ને આ તો કામકાજ છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. ઓલી બાજુ જઈને હવે છે ને એક પેટી છે બંધ કરી દઈએ. તો હાલો જઈએ ઓલી બાજુ હવે. આપણે સેટઅપની આ બાજુ આવી ગયા છે. તો અહીંયા છે ને એક પેટી આપણે બંધ કરવાની છે. તો બંધ કરવા માટે આવડો જો હું લઈને આવ્યો છું. તો આવડો છે ને આવી રીતના આપણે બંધ કરી દઈએ અહીંયા. તો જેથી કરીને કબૂતર છે ને ઓલી બાજુ વ્યા જાય આવડા. તો એટલા માટે આપણે છે ને આ બંધ કરી દઈએ. તો કબૂતર છે ને એક બે દિવસ બંધ કરી દઈએ ને તો કબૂતર ઓલી બાજુ વ્યા જાય એમ. તો હાલો આને બંધ કરી દઈએ પછી આપણે જોઈએ હવે.
તો પેટી છે ને ફાઇનલ આપણે બંધ કરી દીધી છે. જો આવી રીતના બંધ થઈ ગઈ છે હવે તો આને હવે રહેવા દઈશું આપણે. કબૂતર છે ને એક બે દિવસની અંદર ઓલી બાજુ ટ્રાન્સફર થઈ જશે. તો હાલો થઈ ગયું છે રેડી. આની અંદર આપણે બીજી જોડી છે ને પછી આપણે સેટ કરવાની છે. ઓલી બાજુ આવડા કબૂતર સેટ થઈ જાય ને પછી. તો હાલો અત્યારે બંધ થઈ ગઈ છે. તો હાલો જઈ નીચે પાછા આપણે. મિત્રો બાકી અત્યારે કબૂતરની વાત કરીએ તો છે ને છતની ઉપર વયા ગયા છે, તો અમે બેઠા છે. તો બધા છે ને ઓલમોસ્ટ કબૂતર અહીંયા બેઠા છે. બાકી એક બે આની ઉપર હતા હમણાં, પણ એ શાયદ એક ઉડી ગયું છે એમાંથી. એક બેઠું છે અહીંયા, એ સામે આવ્યું છે પાછું ઉડીને. તો બધા કબૂતર અહીંયા બેઠા છે અત્યારે. તો થોડા ઘણા અત્યારે છે ખેતરમાં, બાકી બીજા બધા અહીંયા છે. તો આપણે જઈ નીચે આપણા સાલુને મારવા માટે આવ્યું છે. જો અહીંયા પકડ્યું ને તો એથી એવું મારે છે. જો હાલો મિત્રો આપણે જઈ નીચે. સ્ટાર્ટ થઈ ગયો છે બીજો દિવસ. તો અત્યારે છે ને આપણે આવ્યા છીએ કબૂતરને ખોલવા માટે, કારણ કે ક્યારના આપણે છે ને કબૂતર હજી ખોલ્યા નથી, તો થોડુંક મોડું થઈ ગયું છે. તો હાલો ખોલી નાખી કબૂતરોને. તો અહીંયા સિરાજિયાની અંદર છે, જો એક બચ્ચું પણ છે અને બે કબૂતર છે. તો હાન આવી રીતના જ બનશે આ, અને આની અંદર છાંટી નહીં બનશે. અહીંયા પણ એક બનશે. તો ખોલી નાખી. હાલો ધીમે ધીમે બતાવો તમને. જો આની અંદર કબૂતર બેઠું છે, તો આવી રીતના બનશે. તો હાલો બધાને ખોલી નાખીએ હવે. તો મિત્રો આને પણ ખોલી નાખીએ, સિરાજને ખોલ્યા છે. તો આ પણ ગયા છે ઉપર. તો જો ગયા છતની ઉપર. તો છાંટીને સિરાજીને ખોલી નાખ્યું, તો આના પણ ખોલી નાખ્યું છે. તો હાલો પાણી હવે છે ને કુંડીની અંદર થોડું ઘણું ભરવું પડશે, પાણી ભરી દઈએ. હાલો પાણી છે ને ઓછું છે, તો ખરાબ પણ થઈ ગયું છે, તો કાઢીને નવું ભરી દઈએ. હાલો તો હાલો મિત્રો કુંડી આપણે થઈ ગઈ છે સાફ એકદમ. તો આની અંદર છે ને આપણે પાણી ભરવાનું છે, તો મસ્ત મજાનું ભરીને લાવ્યા છે. તો હાલો કુંડીને ભરી દઈએ એકદમ મસ્ત મજાની. હવે તો મિત્રો બધા કબૂતર છે ને પાણી પીવા માટે આવવા માંડ્યા છે. પાણી આપણે ભરી દીધું છે મસ્ત મજાનું. જુઓ કેવો પાણી પી રહ્યા છે. તો દવા છે ને હમણાં ખૂટી ગઈ છે, એટલે હવે આપણે નવી લાવવી પડશે, એટલે કાંઈ મેળવી નથી અત્યારે, નકર ભેળવી દેત. તો નવી લાવીશું ત્યાં થાય હવે. તો પાણી એકદમ પીરું છે ફ્રેશ, તો પાણી પીવે છે જો બધા. ચાટીને જો બ્લેક બ્લેક ઓલી બાજુ રહ્યા બંને, એ પણ ધીમે ધીમે કદાચ આવે છે પાણી પીવા માટે. સિરાજીનું તો બીજું એક બચ્ચું છે એ આવ્યું છે. સાલા અમુક અમુક નાવાની કોશિશ કરે છે, આગળ પાણી ખરાબ કરી નાખશે. તો બધા કબૂતર છે ને આવી ગયા ધીમે ધીમે નાવા માટે. જો પાછા છે બધા નાવા હાટું. જો તો જો મિત્રો કબૂતર બધા આવી ગયા છે નાવા માટે. તો ભી જો નાઈસ આવડો ફ્રેન્ડ દીધું એવડું પણ આવી ગયું છે. અને ચાટીન પાછળ છે નાઈન વ્યા ગયા છે ઓલી બાજુ. અને સિરાજી આવ્યું છે જો નાવા માટે. અત્યાર સુધી પેટીમાં હતું ઈ, કારણ કે બીજા કબૂતર આવે છે ને અંદર એટલા માટે. તો હવે આવ્યું છે નીચે નાવા માટે. તો મિત્રો તો સિરાજી ને ચાટીન બંને બાંધે છે નાવા માટે. જો આ બીજું વ્હાઈટ નહીં મારે છે, ઓલી બાજુ મારે ને બે બાજુ મારે. સિરાજી છે ને જુઓ તડકાના બધા નાહી નાખ્યા છે અત્યારે અને બેસી ગયા છે. જો આવી રીતના બધા સુકાય છે. હવે પાણી છે ને ગંદુ કરી નાખ્યું છે, તો તડકો હતો એટલે નાહી નાખવા દીધા, પછી રહેવા દીધા. મિત્રો અત્યારે છે ને આપણે કબૂતરોના દાણા ખવડાવતા હતા, તો થોડા ઘણા ખવડાવ્યા છે ને બાકી હાથમાં રાખ્યા છે. તો હવે તો બધા છે ને હાથમાં ખાવા માટે આવી ગયા છે. ઘણા બધા આવ્યા છે જો ચાટીને સિરાજી બધા. તો સિરાજીનું એક બચ્ચું છે આ બાજુ અને એક બચ્ચું છે આ બાજુ, અને આવડો પોતે સિરાજી છે જો આ અને બાકી ચાટીને મહારાજ રહ્યા આવડા.
અને આ બાજુ જે મુખીનું બચ્ચું એ બધા છે ને ખાઈને વી ગઈ છે. તો અહીં થોડા ઘણા હજી ખાય છે, જુઓ ચાટીને બધા. તો મિત્રો થઈ ગયો છે બીજો દિવસ. તો અત્યારે છે ને આપણે આ બાજુ સેટઅપને જવાનું છે અને બારીઓ તમને બતાવવાનું. બાકી એક જોડી છે ને આપણે આની અંદર પૂરેલી છે. ઓલી બાજુ જે આ બાજુ આપણે શિફ્ટ કરવાની હતી ને આપણે આની અંદર અત્યારે પૂરી દીધેલી છે. તો એ તમને હમણાં ઉપર જઈને બતાવી થોડો ઘણો. બાકી આની અંદર એક મુખીની પેટી છે, એની અંદર કબૂતર સવારનું બેઠું છે, જોઈએ અંદર ઈંડા બીંડા કદાચ હોઈ શકે. બાકી ઉપર જઈને તમને હમણાં બતાવું. ચાલો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહો. બાકી સ્ટેન્ડ લગાવેલું છે, આજે ક્યાં છે ને નથી એટલે આની ઉપર આપણે ચડશું. તો હાલો ઉપર જઈને તમને બતાવું શું છે અંદર એમ. અને આની અંદર કબૂતર છે એ પણ તમને બતાવીશ, હમણાં ખોલવાના છે આને. તો ઉપરના પૂરેલા છે, તો અત્યારે હાલનો ટાઈમ થવા આવ્યો છે, તો પૂરેલા છે તો હાલના ટાઈમે ખોલીએ એટલે કદાચ રાતે એમાં રહી જાય ને તો પછી સવારે પાછા એની અંદર આવે એમ. તો ઓલી બાજુ આપણે એની જે પેટી હતી ને એ બંધ કરી દીધી છે અને આની અંદર પૂરેલા છે. તો હાલો અત્યારે જઈને આપણે જઈએ ઉપર. હાલો ઉપર જઈએ આપણે. તો મિત્રો આપણે આવી ગયા છીએ ઉપર ને આની અંદર છે ને કબૂતર છે, તમને હું બતાવું કેવી રીતના છે એમ. તો જો આવી રીતના છે. આપણે જે ફ્રેન્ડ વાળી જોડી હતી ને એવડે છે બંને. તો આને છે ને આપણે ઘડીક વાર રહેવા દઈએ હમણાં. તો સૂરજ છે ને થોડા ઘણા છે, થોડા ઘણા પાછા ઢળી જાય ને ત્યારે આપણે ખોલીએ ને. બાકી જો તમે વ્યૂ એક નંબર છે, મસ્ત મજાનું. તો અહીંયા આ પેટીની અંદર કંઈ છે ને બીજા એક કબૂતર આવે છે જોડી, તો આને રહેવા દઈશું આપણે. બાકી આની અંદર પણ આવે છે, આ બેમાં એક બેસે છે. બાકી અહીંયા મુખી તો કદાચ બેઠું છે, જો અહીંયા બેઠું છે, ઈંડા કદાચ લાગે છે, મને કેમ લાગે તો ઈંડા છે એવું કદાચ મને લાગ્યું છે. કબૂતર બેઠું છે ને એટલા માટે હું કહું છું. ચાલો તમને હું બતાવું શું છે અંદર એમ. તો જો ઈંડું બતાવે છે ફાઇનલી એક કબૂતરને છે ને આપણે ઘડીક વાર સાઈડમાં લઈ લઈને તમને હું બતાવવાની કોશિશ કરું જરાક. જો મિત્રો આ રીતના કંઈક ઈંડું છે. તો હું આ વખતે છે ને આનંદ ચેન્જ કરી નાખ્યું છે. ગયા વખતે ઓલી બાજુ મૂકતા જે બેઠું છે ને કબૂતર ત્યાં મૂકતા, આ બાજુ મૂક્યા છે. તો છે ને પેટી થોડી ઘણી નમી ગઈ છે આ બાજુ, એટલે ઢાળ પડી ગયો ને ઓલા ખૂણે, એટલે એ ખૂણે આને મૂકી દીધા છે. એવી રીતના જો કબૂતર બેઠું છે સાઈડમાં જો અહીંયા. બાકી પાછા આની અંદર ઈંડા આવી ગયા છે અને પેલી બાજુ પણ બે પેટીની અંદર ઈંડા છે, એટલે ત્રણ પેટીની અંદર ટોટલ ઈંડા છે. તો આની અંદર તો એક કબૂતર અત્યારે છે, બાકી બીજું છે ને કદાચ છતની ઉપર છે, તમને હું બતાવવાની કોશિશ કરવું હોય તો. આમાં તો ક્યાંય બધા જ નથી, તો સિરાજી રહ્યો અહીંયા. તો બાકી મિત્રો આ બધું છે ને ટોટલ પાંચ પેટી છે એ થઈ ગઈ છે. તો બે આવડિયા, બે આવડિયા અને એક આવડિયા, પાંચ પેટી. અને આ પાછું આવી ગયું છે. તો આવડિયા તો આપણે એક છે ને સ્ટોર રૂમની ઘડે છે, તો કંઈ વસ્તુ વસ્તુ કદાચ કબૂતર બબૂતર કંઈ આપણે રાખવું હોય તો આની અંદર રાખી શકીએ. એવી રીતના છે આવડિયા ઢાંકણાવાળી, એટલા માટે રાખી છે આપણે ખાસ સ્પેશિયલી. તો એમાં આપણે જડી બડી કંઈ નાખીશું નહીં. તો છે ને આપણે અત્યારે એક કાંટો છે ઓલી બાજુ છે એ મારી આવી સેટઅપની. તો હાલો ફટાફટ જઈએ ઓલી બાજુ અને થોડું ઘણું ઈંડા બીંડા કદાચ જે કંઈ છે એ તમને બતાવવાની કોશિશ કરું હું છે એમ જોઈએ. હાલો ઓલી બાજુ જઈને. તો મિત્રો આ બાજુ તમને બતાવી દઉં. તો આમાં છે ચાટીની પેટી, આમાં પણ કંઈ છે નહીં, આમાં પણ કંઈ છે નહીં. આની અંદર એક કબૂતર બેઠું છે, તો એની અંદર ઈંડા છે, તો મારવાની કોશિશ કરે છે. ચાલો મને જો બીજું કંઈ છે નહીં આમાં. આ બાજુ જોઈએ તો એક કબૂતર બેઠું છે, કદાચ એને આંખનો પ્રોબ્લેમ લાગે છે. જો તો એનો થોડો ઘણો ઈલાજ કરી નાખીએ આપણે પકડીને અત્યારે. બાકી આમાં કબૂતર બેઠું છે, ઈંડા છે અને બીજામાં કંઈ છે નહીં. તો અહીંયા જો કબૂતર છે આવડો એક. મિત્રો કબૂતરને થોડોક આંખમાં પ્રોબ્લેમ હતો, આપણે છે ને ટીપા પાડી દીધા છે. બાકી બધા કબૂતર જો અત્યારે સાંજના ટાઈમે બેસવા માંડ્યા છે. તો સેટઅપને આ બાજુ જો ઘણા બધા બેઠા છે. તો બાકી એક ખાલી જોડી છે ને એવું લાગે તો લગાડશું કાલ પરમ દિવસમાં. અને બાકી ઓલા કબૂતર છે હમણાં થોડીક વાર રહીને ખોલી, બાકી થોડા ઘણા બારી છે હમણાં પેક કરવાની છે સિરાજીની જવાની, તો એ હમણાં બંધ કરી દઈ. બાકી એક જોડી છે ખોલવાની છે, આ બાજુ ખોલી નાખી. તો મિત્રો આને જો આપણે બંધ કરી દીધું છે અત્યારે, અને બાકી આને પણ બંધ કરી દઈ ચાટીને, અને બાકી આને પણ. તો હાલો બંધ કરી દઈએ આને. પછી ઓલી બાજુ એક જોડી ખોલવાની છે ત્યાં. તો મિત્રો થઈ ગઈ છે હાજ, તો આને છે ને હવે ખોલી નાખીએ આપણે. તો હાલો ખોલીને તમને હું બતાવું હમણાં. તો આને છે ને આપણે હાવ નથી ખોલવાના, તો થોડા ઘણા ખોલીને આપણે છે ને બારી ખોલીને જવાનું છે આપણે. તો બહાર નથી કાઢવાનું, આવી રીતના છે ને ખોલી નાખવાનું છે ખાલી. તો જો ખુલી ગયા છે હવે. તો હવે મિત્રો આ બારી થઈ છે ખુલ્લી, હવે રહેવા દઈશું આપણે આમનામ. તો સવારે કદાચ પાછા આવી આવે આમાં. તો હાલો હવે જઈ નીચે આપણે. હાલો મિત્રો બસ આજના વીડિયો અંદર એટલું જ. તો વીડિયો સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, બાકી ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ પણ કરી નાખજો. તો હાલો મળીએ ફરી વાર એકવાર નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી.